ડિંડોલી પોલીસ મથકની હદ સહિત અનેક વિસ્તારોમાં આતંક મચાવનાર માથાભારે કેલિયા આંબા અને બંટી ગેંગ વિરુદ્ધ ડિંડોલી પોલીસે ગુજસીટોકની કાર્યવાહી કરી ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીઓ હાલ જેલમાં છે. તો ત્રણ આરોપીઓને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
સુરતમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમને અંજામ આપનારા માથાભારે ગુંડા તત્વો સામે સુરત પોલીસે ગુજસીટોકની કલમ ઉગામી છે. તે અગાઉ આસિફ ટામેટા, લાલુ જાલિમ, અશરફ નાગોરી, સાજુ કોઠારી, વિપુલ ગાજીપરા, અલ્તાફ પટેલ ગેંગ સહિત વધુ એક ગેંગ કએલિયા આંબા અને બંટી ગેંગ સામે સુરત પોલીસે ગુજસીટોકની કલમ ઉગામી છે. ડિંડોલી પોલીસે કેલિયા આંબા અને બંટીની ગેંગ સામે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ હેઠળની કાર્યવાહી કરી હતી, જેમાં ચાર આરોપીઓ નીતિન ઉર્ફે રાજ પાટીલ, કોમલસિંહ ઉર્ફે મામા ગિરાસે, પિન્ટુ કુમાર ઉર્ફે મિથુન નંદુરબારે અને સંતોષ ઉર્ફે સંતોષ લંગડી પાટીલની ધરપકડ કરાઈ છે. જ્યાં નરેન્દ્ર ઉર્ફે કબૂતર પાટીલ, અર્જુન પાસવાને કોર્ટમાં રજૂ કરાશે. તો આ ટોળકીના સાત આરોપીઓ પ્રવીણ ઉર્ફે આંબા કોડી, દયાવાન ઉર્ફે બંટી પાટીલ, સાગર ઉર્ફે નીતિન સોનમણે, અજય ઉર્ફે જેકિયા ખરે, સાગર કોડી, ગણેશ ઉર્ફે બટકા કોડી, રૂપેશ ઉર્ફે રૂપિયો મરાઠે હાલ જેલમાં છે. તો કૈલાસ ઉર્ફે કેલિયો પાટીલ, રાહુલ ઉર્ફે બેડિયા મહાજન અને શુભમ પાટીલને પોલીસે ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ નવમી ડિસેમ્બરના રોજ એક ફરિયાદી પાસેથી દસ હજાર રૂપિયાની ખંડણી માંગવાનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જે ગુનામાં રાજ ઉર્ફે વાલ્મિક, નીતિનભાઈ સુરેશભાઈ પાટીલ, કોમલસિંહ દિલીપસિંહ ગિરાસે, પિન્ટુ ઉર્ફે મિથુન ઉર્ફે અમદાવાદી રમેશભાઈ નંદુરબારે તથા સંતોષ ઉર્ફે સંતોષ લંગડાને અગાઉ આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલી હતી. આ ગુનાની તપાસ દરમિયાન ડિંડોલી પોલીસમાં એક હકીકત બહાર આવેલી કે રાજ ઉર્ફે વાલ્મિક નામનો આરોપી એ જેલમાંથી પેરોલ રજા ઉપર છૂટેલો હતો, જે અગાઉ ડિંડોલી પોલીસ સ્ટેશનના જ એક હત્યાના ગુનામાં જેલમાં કાચા કામના કેદી તરીકે હતો. એ દરમિયાનમાં જેલમાં આરોપીઓએ એમની સાથેના બીજા અન્ય આરોપીઓ સાગરીતો, જેમાં પ્રવીણ ઉર્ફે આંબા, દયાવાન ઉર્ફે બંટી, કૈલાસ ઉર્ફે કેલિયા, સાગર ઉર્ફે મન્યા ડુક્કર, નરેન્દ્ર કબૂતર, એ આરોપીઓ ત્યાં ભેગા જેલમાં હતા ત્યારથી જ એમની ગેંગ સક્રિય હતી. અગાઉ પણ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તાર, લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તાર, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ ગેંગના સભ્યોએ અલગ અલગ હત્યાના, લૂંટના, ચોરીના તેમજ મારામારીના અને બળજબરીથી કઢાવી લેવાના, ખંડણી ઉઘરાવવાના ગુનાઓ એમની વિરુદ્ધમાં છેલ્લા દસ વર્ષમાં ઘણા દાખલ થયેલા હતા. આ આરોપીઓએ જેલમાં જ કોન્સ્પિરસી કરેલ અને રાજ ઉર્ફે વાલ્મિકને પેરોલ રજા ઉપર છૂટે પછી જેલમાં આરોપીઓને થતો ખર્ચો વસૂલ કરવા માટે અને જૂના ફરિયાદીઓને ડરાવી ધમકાવી કેસ પાછા ખેંચી લેવા માટે અને બીજા અન્ય વેપારીઓ પાસેથી ખંડણી ઉઘરાવી અને એમની પેરોલ રજા તેમજ જેલનો ખર્ચો વસૂલ કરવા માટે એ લોકોએ એક ગુનાહિત કાવતરું રચેલું હતું, જેના ભાગરૂપે આ ખંડણીનો બનાવ બનેલ હતો. એ ગુનો રાજ ઉર્ફે વાલ્મીકે અન્ય આરોપીઓ સાથે મળીને આચરેલ હતો. જેથી આ ફરિયાદની બનાવની હકીકતમાં તપાસ દરમિયાન ખુલેલ કે આ ગેંગના સભ્યો કેલિયા આંબા બંટી ગેંગ તરીકે ઓળખાય છે, જેના મુખ્ય સાગરીતો પ્રવીણ ઉર્ફે આંબા આધાર કોળી છે, જેના વિરુદ્ધમાં ડિંડોલી, લિંબાયત અને અન્ય પોલીસ સ્ટેશનોના ચૌદ જેટલા ગુનાઓ દાખલ થયેલ છે. દયાવાન ઉર્ફે બંટી અશોકભાઈ પાટીલ વિરુદ્ધમાં કુલ સત્તાવીસ જેટલા ગુનાઓ દાખલ થયેલ છે. કૈલાસ ઉર્ફે કેલિયા આધાર પાટીલ વિરુદ્ધમાં સાત જેટલા ગુના દાખલ થયેલ છે. સાગર ઉર્ફે મનિયા ડુક્કર વિરુદ્ધમાં વીસ જેટલા અને નરેન્દ્ર ઉર્ફે કબૂતર વિરુદ્ધમાં સોળ જેટલા ગુનાઓ અલગ અલગ હત્યા, મારામારી તેમજ ધાડ અને લૂંટના ગુના પણ આમાં સમાવેશ થયેલ છે. આ ગેંગના સભ્યો પોતાના આર્થિક લાભ માટે વિસ્તારમાં ધાક જમાવવા માટે અને લોકોને ડરાવી ધમકાવી પૈસા ઉઘરાવવાનું કામ કરવા માટે કાર્ય કરતા હતા અને તેમાં એમના કુલ સોળ જેટલા સાગરીતોના નામ બહાર આવ્યા છે અને આ ગેંગના સોળ જે સભ્યો છે એમની વિરુદ્ધમાં કુલ અઠ્ઠાવન જેટલા ગુનાઓ આ વિસ્તારમાં બી ડિવિઝન અને ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલ હોવાની હકીકત ખુલેલી, જેના અનુસંધાને ડિંડોલી પોલીસ સ્ટેશનથી ગુજસી ટોકની કાર્યવાહી કરવા માટે અને ગુજસી ટોકના ગુનાની કલમો ઉમેરો કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીની મંજૂરી મેળવી અને નામદાર કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવેલ, જેમાં આજરોજ નામદાર કોર્ટ તરફથી ગુજસી ટોકની કલમો ઉમેરો કરવા માટે હુકમ થતાં આજે આ ગુનામાં, ડિંડોલીના ગુનામાં આ સોળ આરોપીઓ વિરુદ્ધમાં ગુજસી ટોકના ગુના અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને ગુજસી ટોકની કલમો હેઠળ આજરોજ બે આરોપીઓની ધરપકડ નરેન્દ્ર ઉર્ફે કબૂતર અને અર્જુન વિરન પાસવાન એ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમને આવતીકાલે ગુજસી ટોકના ગુનામાં રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવનાર છે.
જી સર, હજી કેટલા આરોપીઓની ધરપકડ બાકી છે?
આ ગુનામાં અગાઉ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી અને આજરોજ બે આરોપીઓની ધરપકડ કરીએ છીએ. કુલ છ આરોપીઓની ધરપકડ થઈ ગઈ છે. એ સિવાય અન્ય આરોપીઓ જેલ કસ્ટડીમાં છે અને કાચા કામના કેદી તરીકે હાલમાં લાજપોર જેલમાં અત્યારે બંધ છે. એ આરોપીઓનો પણ કબજો મેળવીને એમની ધરપકડની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે અને ત્રણ આરોપી હાલમાં પકડથી બહાર છે, એમની પણ ધરપકડની કાર્યવાહી હાથ ધરેલ છે.
સુરતમાં માથાભારે ટોળકીઓને અંકુશમાં રાખવા સુરત પોલીસે અનેક ગેંગ સામે ગુજસી ટોકની કલમ ઉગામી છે. જોકે તેમ છતાં હજુ પણ અનેક ગેંગ સુરતમાં સક્રિય છે અને કાપોદ્રામાં થયેલા હત્યા કેસમાં પણ કુકરી ગેંગ હોવાની ચર્ચા ચાલી રહી છે. ત્યારે ગેંગ સામે પણ પોલીસ ગુજસીટોક લગાવશે કે કેમ તે તો આવનારો સમય બતાવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.